મહાવીર સ્વામીનું જીવન ત્યાગ તપસ્યા અને આત્મવિકાસની પ્રેરણા રહ્યું છે તેમના ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે જેટલા સદીઓ પહેલા હતા મહાવીર સ્વામીનો આ ઉપદેશ આજના સમયમાં પણ એટલો જ અર્થપૂર્ણ છે કામ ક્રોધ લોભ આસક્તિ અહંકાર ઈર્ષ્યા અને નશો આ બધા આપણામાં છિદ્રો બનાવે છે જે આત્માની પવિત્રતાનો નાશ કરે છે ત્યારે સુરતમાં જૈન ધર્મના ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક મહાસંઘ સુરતના રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી નીરવભાઈ જણાવ્યું હતું કે સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ના એક લાખ જેટલા બનાવેલા લાડુનું આજે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યું છે દેશમાં હંમેશા શાંતિ જળવાય રહે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ વરિષ્ઠ રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક

સુરત શહેરના અનેક વિસ્તારોમાં એક લાખ કરતાં વધારે શુદ્ધ કરતા બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મીઠું કરાવવામાં આવે છે અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહિયાં એક લાખથી વધારે લાડુઓનું સુરત વિતરણ થવા માંથી આ એક સેન્ટર છે જ્યાં આજે આપણે અહીંયા મો મીઠું કરાવવા જઈ રહ્યા છીએ મોઠો કરાયું છે અત્યારે સ્ટાર બજાર નીચે પાલ ખાતે સરગમ શોપિંગ સેન્ટર ઉમરા ખાતે રેલવે સ્ટેશન બહાર એમ કુલ અત્યારે ત્રણ જગ્યા ઉપર અને ચાર સેન્ટ પાર્ક બાજુ અને લગભગ તમામ સેન્ટરો ઉપર ત્રણસો ચારસો કાર્યકર્તાઓ પરિવારજનો સાથે જોડાય છે છેલ્લા લગભગ વીસેક દિવસથી તૈયારીઓ થતી હોય છે સૌથી પેલા બે એક બે વર્ષ હતા તો અમારે કદાચ એક એક મહિના સુધી તૈયારી કરવી પડતી હતી પણ હવે તો પંદર વીસ દિવસમાં અમારી તૈયારીઓ પૂર્ણ થઈ જતી હોય છે અને અમે જે શુદ્ધ લાડુ અમારે જૂર્વક બનાવવાના હોય છે કે અમે કોઈ પ્રકારનો દોષ ન લાગે પાણીનો કોઈ ભાગ ના રહે એવા પ્રકારથી અમે એ લાડુ બનાવતા હોઈએ છીએ એટલે ખુબ ઝડપથી બને અને ખુબ ઝડપથી આ વપરાઈ જાય એટલો દોષ ઓછો લાગે એ પ્રકારે અમે આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ખૂબ આનંદપૂર્વક લોકો આ ઉજવણીમાં પણ જોડાય છે